આર ભાજપના પાપ છાપરે સડીને છે એના પાપ બહાર આવી રહ્યા છે અંદરો અંદરનો જે એમનો વિખવાદ છે ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઈમાં વાંધો પડે છે અને ભાગ બટાઈનો જે વાંધો રહ્યો અત્યારે હાલ બજારમાં આવી ગયો છે અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે વિરોધ પક્ષ તરીકે કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પરંતુ રાજકોટની પ્રજાએ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે અમારો સીધો સવાલ એ છે કે રાજકોટના મેયર એક મહિલા હોય અને મહિલા જ્યારે પોતાની આપપીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુઃખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેયરની પણ ક્યાંક ભૂલ છે જે વસ્તુ ન થવી જોઈએ એ એમને કરી હતી જે કપડા સુકવવા બાબતની એની વાત કરું છું તો એમાં પણ અમારો વિરોધ છે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનમાં દસ વર્ષ પહેલા જે અમે જે ઠરાવ કર્યો હતો એમાં બે રૂપિયા લખે કિલોમીટર ગાડી લઈ જવા માટેની છૂટ હતી આનો ઠરાવ લીગલ કમિટીમાં થાય અને આજથી નવ વર્ષ પહેલા એનો ઠરાવ થયો છે લીગલ કમિટીમાં બે રૂપિયાનો ઠરાવ આપણે ઠરાવવા નથી પડતા પરંતુ હાલ જે રીતે અંદરો અંદરની ભાજપની જે લડાઈ અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું એમ સમજુ છું કે રાજકોટની પ્રજાનાના ગુજરાતની પ્રજાના હિતમાં હશે અને હું એ પણ કહેવા માગું છું રાજકોટના મેયરને કે આપ ખુલ્લીને નામ આપી દો આપણને કોની બીક છે આપ એમ કહો છો કે હું પ્રદેશમાં ઉપર હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ તમે હાઈકમાન્ડમાં રજૂઆત કરશો ત્યારે ઓટોમેટિક ખબર પડે છે પણ હકીકતમાં જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય અને તમારો વિરોધ કરે છે તો એ લોકોના નામ આપી દો અથવા ન કરતા હોય તમે કરતા હો તો સામેવાળા તમારો વિરોધ કરે એ સાબિત કરવું જોઈએ કારણ કે બેમાંથી એક પક્ષવાળા એકા વિરોધ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જે લોકો કદાચ ભાગ બટાઈ નહીં મળતી હોય બંને કરતા હશે તો ભાગ બટાઈમાં વાંધો પડતો હશે તો નિવેદન આપતા હશે અથવા એક કરતા હશે અને ભાગ નહીં મળતા હોય તો વાંધો પડતો હશે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ભૂ આવી રહી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ગણવા ગણાવી તો સવારથી સાંજ પડી જાય એટલો સમય હોય છે પરંતુ રાજકોટની પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું આ ચૂંટણીનું વર્ષ છે ચૂંટણીના વર્ષમાં આપ લેખા જોખા કરી આવનારા સમયમાં બધાને સૌ સૌનું સ્થાન બતાવો એ રાજકોટની પ્રજાને વિનંતી કરું છું એમાં ક્યાંય કોંગ્રેસે બે રૂપિયાની વાત તો કરી નથી જે વાત કરી છે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કીધું છે બે રૂપિયા અમે દસ વર્ષ પહેલાં ઠરાવ કર્યો છે અને દસ રૂપિયા બે રૂપિયાના ઠરાવ પ્રમાણે રાજકોટના મેયર પૈસા ચૂકવવા માટે તૈયાર છે અને એના માટે રાજકોટના કમિશનરની પરમિશન લઈને ગયા છે એટલે લીગલી ચાલ્યા છે બે રૂપિયાની વાત છે એમના પક્ષ વિષય છે જૂથવાદ ને જૂથવાદ શરમ સીમાય છે જેની કોઈ આમ કહી શકે આમ લાઈટી લીટી જ નથી એટલી લાંબી છે કારણ કે ભાજપવાળામાં અંદરો અંદરના એટલા બખાડા વિખવાદ છે કે જેને ક્યાંય પાર આવી શકે એટલો નથી એટલો લાંબો છે પરંતુ હાલ મેયર રાજકોટના પોતાની મર્યાદામાં ગરિમામાં રહીને બોલ્યા છે હકીકતમાં મારી દ્રષ્ટિએ એને ખુલ્લું કહેવું જોઈએ કે મને આ લોકો ભ્રષ્ટાચાર કરે એને મને વાંધો છે અને એટલે મારું મને બદનામ કરે છે આવું થવું જોઈએ જો અંદર અંદર જૂથ વાત તો ત્યારે આ ભાજપે કાંઈ મેં કીધું ને જેટલી લીંબી લીટી લાંબી કરો એટલું થાય એટલું થઈએ કે પરંતુ ક્યાંક ને ક્યાંક બધા જ લોકો જે જે ભ્રષ્ટાચારમાં નાના મોટા ભ્રષ્ટાચારમાંથી દબાયેલા છે અને બધાની સ્પ્રિંગો ફૂલ અત્યારે હાલ પ્રેશરમાં છે જેની ઘડીએ ઉછળી તેથી ભાજપના છઠ્ઠીના ધાવણ યાદ આવી જવાના એના બધા નેતાઓને